આવા ધંધા કરે છે જેના કારણે બધાનું મનોબળ તૂટી જાય.
એટલે અમારું ખાલી કહેવાનું એટલું છે કે તમે જે છો એ લિમિટેડ માણસો લઈને તમે રજૂઆત કરી આવો, રજૂઆત કરી આવો, બીજું કોઈ અમારો પ્રશ્ન
અમે રિસ્પેક્ટ કરીએ છીએ. પોલીસ બે પ્રકારની હોય. એક પોલીસ બિચારી ઈમાનદારીથી મહેનત કરે છે, કામ કરે છે, સેવા કરે છે. એક પોલીસ સરકારનો પગાર લે છે અને ગરીબ લોકોને હેરાન કરે છે, તોડ કરે છે અને સંપત્તિ વસાવે છે. એની સામેનો અમારો વિરોધ છે. દેવમોગરા અમારા આસ્થાની કુળદેવી છે સાહેબ, ને ત્યાં આટલી પ્રકારની એટલી બધી હેરાનગતિ હદ થઈ ગઈ.
એટલે જી જી જી
આવી રીતના થોડું ચાલે.
ના ના, એટલે કાંઈ વાંધો નહીં ચૈતર, તમારે જે હોય લિમિટેડ માણસો સંખ્યામાં લઈને આપ રજૂઆત કરી આવો.
બિચારે મજૂરી માણસ સવારે મજૂરી જાય, હાજે રિટર્ન થાય એટલે 500 રૂપિયા એની મજૂરી લઈ લો.
મને અમારો
500 રૂપિયા તમે મજૂરી હાજે ચૂકવી લો તો કઈ રીતના ચાલશે? ખેડૂત પાણી વાળવા જાય એના પર દંડ ઉઘરાવો, લગ્નમાં જાય એના પર દંડ ઉઘરાવે, છોકરાઓ ભણવા જાય એના પર દંડ ઉઘરાવે.
અમારો જી સાહેબ, જી સાહેબ,
કરોડોની તો અહીંયા ગ્રાન્ટ નથી આવતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો તે થોડું ચલાવવાનું છે અમારે. તમે ઉમરવાના લોકોએ 3 દિવસ પહેલા 4 ટ્રકને એક પોકલેન તમને હોપી ગયા, એમને કેમ તમે દંડ નહીં કર્યો? એમને કેમ રાતોરાત છોડી દીધા? આપું ફોટા બધું જ છે, બધું જઈને આવ્યો હું, એટલે બધાને આવવા દો.
મને એનો કોઈ ખ્યાલ નથી, મને ખ્યાલ નથી. તમારે જેમને રજૂઆત કરવાની છે અમારા ઉપરી અધિકારીને એમને કરી દો.
તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે શાંતિ સુલેહમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ, રજૂઆત પણ ગાડીઓ બીજી કેમ અટકા?
જી જી, આપ જાઓ, હું ક્યાં તમને ના પાડું છું કે એવું કઈ એમ અટકાવતા નથી, પણ લિમિટેડ માણસોમાં તમે જાઓ એટલે બધું જળવાઈ રહે, અમારી વ્યવસ્થા જળવાઈ રહે અને તમારી રજૂઆત થઈ જાય.
અરે પણ લિમિટેડમાં જ છે રજૂઆત કરવામાં. અમારે ત્યાં કોઈ સભા નથી કરવાની, અમે ત્યાં સભા કરવા માટે નથી જતા.
એટલે 10 10 15 નું કીધું છે, ત્યાં જાઓ. હા બસ, તો એટલા માણસોને જઈને તમે રજૂઆત કરી દો.
અમે ત્યાં સભા કરવા નથી જતા ઝાલા સાહેબ, બસ રજૂઆત કરવાની છે.
કોઈ હા, કાંઈ વાંધો નહીં, કરી દો, કોઈ પ્રશ્ન નથી. તમે તમારે જે લિમિટેડ માણસો
એટલે અમને તમે રોકો નહીં, અમારો અધિકાર છે યાર. તમે આવી રીતના પોલીસ મૂકીને અમારા અધિકારોનું હનન કરો છો.
હા, કરવાની છે, અમારા ઉપરી અધિકારીને રજૂઆત કરી દો, તમે કરી દો.
સંવિધાને અમને અધિકાર આપ્યો છે.
પણ મને નથી કરવાની રજૂઆત, તમારે ત્યાં કરવાની. અમે કીધું એટલાને જવા દઈ કદી, બધાને તો ન જવા દે ને ત્યાં જવા દો,
અમારા ગામમાં બી બુટલેગરો છે સાહેબ.
જવા દો.
અમારા ગામમાં બી બુટલેગરો છે, અમારે બી રજૂઆત કરવાની છે.
આગળ લઈ લો ભાઈ, બેસી જાઓ, બેહો તમે. ચાલો ચાલો. જાય છે મજૂરી માટે જતો હોય પોતાનું ઘર બાર ચલાવવા, કોઈ કોલેજમાં જતા હોય, કોઈ વળી જાનમાં જતા હોય, લગ્નમાં ચાંદલો કરવા જતા હોય, કોઈ ખેડૂત પાણી વાળવા જતો હોય. તો આ નર્મદા જિલ્લો ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી જગ્યાએ ચેકપોસ્ટો બનાવીને નર્મદા પોલીસ દ્વારા એને દંડ ફટકારવામાં આવે. આપણે કે કોઈ પીધેલો હોય, હેલ્મેટ નહીં પહેરે, એને દંડ આપો, અમને કોઈ વાંધો નથી. પણ બિચારો મજૂરીએ જતો હોય, એ સાંજે 500 રૂપિયા ઘર કમાઈને ઘર ચલાવવા માટે આવતો હોય, એને બી ઉભા રહીને દંડ ફટકારવામાં આવે. દંડના મંથલી અમે રિપોર્ટ જોઈએ તો કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવ્યો. તો નર્મદામાં તો કેવી એટલી રોજગારી છે કે કેવા એટલા માલદાર છે તો આટલો બધો દંડ ઉઘરાવવામાં આવે અને નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવશે. વીઆઈપી લોકો કેવડિયા આવે છે એને કોઈ પૂછતું નથી, પણ દેવમોગરા ખાતે દર્શનાર્થે આવે એની ઇકો બી મૂકી દેવામાં આવે, ફેમિલી હોય એને બી જેલમાં નાખવામાં આવે, ફોર વ્હીલ બી મૂકી દેવામાં આવે. તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આપણે આજે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે આ પોલીસની હેરાનગતિ અટકાવવામાં આવે. અને આ રેગ્યુલર દંડ તો આટલો થાય જ છે, પણ કેટલી એ પોલીસ તોડબાજી પણ ઘણી કરે છે.
તો અમને કોઈ ચેકપોસ્ટ ગામમાં જોઈતા નથી. તમે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો, બોડી કેમેરા હાથે ચેક કરો, અમને કોઈ વાંધો નથી. એક રજૂઆત હતી. બીજી રજૂઆત કે ઉમરવા ગામે જે એસબી કન્સ્ટ્રક્શનના નામે જે કોન્ટ્રાક્ટ આવ્યા છે ભાવનગર રાજકોટ બાજુથી, એણે ઉમરવા ગામના લોકો રજૂઆત લઈને આવ્યા છે. તો ગામમાં કોઈને પૂછ્યા વગર, રોયલ્ટી વગર પૈસા એક લાગે છે, કોઈ પણ રેતી કંકર નીકળે એની રોયલ્ટી ગ્રામ પંચાયતને જમા કરવી પડે, સરકારને જમા કરવી પડે. એટલી બધી મંટોળું ત્યાં ખોદી નાખ્યું, એના પ્રોજેક્ટમાં નાખ્યું, 18 કરોડનું મંટોળું ખોદી નાખ્યું. અને જે વાત કરે છે કે અમે નિગમની, ભાઈ નિગમનું ના ચાલે, આ પૈસા એક અનુસૂચિ 5 વિસ્તાર છે. ત્યારે ગામ લોકોએ 4 ટ્રકો અને એક પોકલેન પોલીસને હોપી અને પોલીસે રાતે રાત એને છોડી દીધા. તો કહેવાનો મતલબ બધી પોલીસ આવું નથી કરતી. 80% પોલીસ નિષ્ઠાવાન છે, પોતાની જવાબદારી ઈમાનદારી સાથે નોકરી કરે છે. પણ 20% લોકો એવા છે જે બુટલેગરો સાથે સાંઠગાંઠ રાખે, જમીન માફિયા સાથે સાંઠગાંઠ રાખે, રેતી માફિયા સાથે સાંઠગાંઠ રાખે અને રાતોરાત લાખોપતિ અને સંપત્તિ વસાવવામાં પડ્યા છે. જો નર્મદા પોલીસને કંટ્રોલમાં નહીં લેવામાં આવે, અમારા નાના નાના લોકોને, દેવમોગરા આવતા લોકોને જો હેરાન કરવામાં આવશે તો દિન 10 પછી કેવડિયા કાં તો દેવમોગરા ખાતે મોટું આંદોલન કરીશું અને તે દિવસે હજારોની સંખ્યામાં આપણે ભેગા થઈશું. તૈયાર છો ને બધા? તે દિવસે કેવડિયા આંદોલન થશે બહુ મોટું. અને એ દિવસે આજે તો આપણે ડેડિયાપાડા, સાગબારા આજુબાજુના તાલુકામાંથી જ છે. એ દિવસે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતના તમામ લોકોને બોલાવીશું. કેમ કે આસ્થાની દેવીને ત્યાં મહારાષ્ટ્રના લોકો પણ આવે છે અને મધ્યપ્રદેશના લોકો પણ આવે છે, એમને પણ ખૂબ હેરાન પરેશાન છે. ત્યારે કુળદેવી યામોગીને બચાવવા માટે આવનારા દિવસોમાં આનાથી પણ મોટું આંદોલન કરવું પડે છે, કરીશું. જ્યાં પણ રોકે છે અમે પૂછીએ, ભાઈ કેમ રોકો છો? તો જમાદારો કે પીએસઆઈ કે ઉપરથી સરકારનો આદેશ છે. તો ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માંગીએ છીએ, શું તમારી સરકારમાં પૈસા નથી તો તમારા તાઇફાવ કરવા માટે લોકો પર દંડ ઉઘરાવો, પોલીસને સૂચના આપો, ટાર્ગેટ આપો. એટલે આ ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડશે. એમના તાઇફાઓ કરવા માટે સામાન્ય લોકો પર દંડ ઉઘરાવે તો કઈ રીતના ચાલશે? કોરોનામાં 2 વર્ષ આપણે હેરાન થયા અને હમણાં પાછી આટલી બધી હેરાનગતિ. એટલે દિન 10માં જો આ ચેકપોસ્ટો પર થતી હેરાનગતિ બંધ નહીં થાય તો કેવડિયા અથવા તો દેવમોગરા બે જગ્યા પર આહવાન થશે અને આહવાન કરીને લોકો ભેગા કરીશું. અમારા કાર્યક્રમ આજે તમે જોયું, આપણો કાર્યક્રમ હોય ત્યારે એ લોકો આપણને કે પરમિશન જોઈએ. અલા ભાઈ, રજૂઆતમાં અમારે શું પરમિશનની જરૂર છે? અમારા અધિકાર છે. બીજાના અહીંયા વરઘોડાઓ નીકળે ત્યારે પોલીસ બંદોબસ્ત આપે અને આપણે આવવાનું હોય ત્યારે 10 નાકા પાડે અને ત્યાં આપણે જીબાજોડી કરીને અહીંયા આવવાનું.
એટલે કેવડિયામાં પણ પ્રોગ્રામો કરવાના થશે. ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના લોકોને આહવાન કરીશું. અગર આ લોકો પરમિશન આપે કે નહીં આપે, અગર નહીં આપશે તો બી કાર્યક્રમ થશે. જો આમાંથી લોકોને છુટકારો નહીં આપે, એસબી કન્સ્ટ્રક્શન પર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, કેવડિયાના જે રોજગારો છે એના પર ન્યાય નહીં થાય, તો આવનારા દિવસો માટે આંદોલન માટે આપણે તૈયાર રહેવું પડશે. તૈયાર છો ને બધા?
चैतर भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो।
બીજું, આવનારા દિવસોમાં નર્મદા ડેમના નામે આખા ગુજરાતમાં સરકાર બને, દેશમાં સરકાર બને છે. નર્મદાનું પાણી ઉત્તર ગુજરાતમાં 115 તળાવમાં ભરવા માટે હમણાં લઈ જાય છે. નર્મદાનું પાણી કચ્છ સુધી 13 જિલ્લામાં લઈ જવાની હમણાં બજેટમાં જોગવાઈ કરી છે, પણ આ વિસ્તારના ખેડૂતોને આપવાની જોગવાઈ નથી. આજે આપણે પીવાના પાણીના ફાફા પડે છે. ત્યારે સાથીઓ, હમણાં મે મહિનામાં ખૂબ પીવાના પાણીની તંગી સર્જાશે, ત્યારે પણ આપણે આ સરકારને કેટલી વાર રજૂઆત કરી છે પણ નથી આપતા. ત્યારે નર્મદા પાણી આપવા જો સરકાર સંમત ન થાય તે દિવસે નર્મદા નેર રોકવાની ફરજ પડશે, તો આપણે બધાએ જવું પડશે. તૈયાર છો? આજે તમારા વતી અમે રજૂઆત કરી છે, તમે બધા આવ્યા, સહકારમાં બધાનો ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં જ્યાં પણ કોઈ સાથે અન્યાય થાય, અત્યાચાર થાય, આવા બહારના કોન્ટ્રાક્ટો આવીને બેફામ માટી ખોદી ખાય, રેતી લઈ જાય, એમની સામે પણ ઉતરવું પડશે. તો આપણે તૈયાર છો? બધા ઉતરવું પડશે. તો આજે બધા જ આવ્યા છો.
સામેથી લઈ લેવાનું, આગળથી લઈ લેવાનું. સરકારી માણસોને આગળથી લઈ લેવાનું.
એટલે એસપી સાહેબને કહો, અમને બી મોડું થાય છે, હવારથી નીકળેલા છે, બોલાવો એટલે અમે રજૂઆત કરીને અમે જતા રહીએ. એસપી સાહેબને કહો એમની પોલીસ શું કરે છે. અમે બધા પર આક્ષેપ નથી કરતા, એમની જે અમુક પોલીસ શું ધંધા કરે છે અમારે એસપી સાહેબને ધ્યાન દોરવાનું છે. બધા પોલીસો નથી આવું કરતા, બીજા બધા 80% પોલીસ ઈમાનદાર છે, પોતાની જવાબદારી સરકારના પગારે જવાબદારી પોતાની નિભાવે છે, અમે સેલ્યુટ કરીએ છીએ એ પોલીસને, અમને બી ગર્વ છે. પણ જે 20% પોલીસ ગરીબ જનતાને હેરાન કરે છે, અમે નહીં ચલાવવાના.
કેવડિયામાં 5 વાગે કર્મચારી છૂટે તો એમને પોલીસ દરરોજ મેમો આપે.
અરે યાર, નાના માણસ પર રોજગારી નથી, આટલી બધી મોંઘવારી છે યાર,
હું એ જ કહું છું કે આપની જે રજૂઆત છે કેવડિયાની છે, ગરુડેશ્વરની છે કે ડેડિયાપાડા સર્કલની છે, આખા જિલ્લાની છે, પણ એ રજૂઆત કરશો તો એનો કંઈક નિકાલ આવશે.
બધી આખા જિલ્લાની છે. હા, અરે પણ રજૂઆત કરવા જ આવ્યા છે ને, સાહેબને બોલાવેલો 5 મિનિટ એટલે કહી દઈએ.
હા, પણ એમ નહીં,
અહીંયા
સાહેબ, એટલે છે ને
તમે જેટલો મોડો કરશો એટલું સરકારને તકલીફ થશે.
છે ત્યાં જગ્યા છે તો શાંતિથી બેસીને તમે મારી વાત
અમે ઉભા જ છીએ.
જગ્યાને એ 2-5
સાંભળો.
હવે તમે
માણસોને બેસાડી લેશું.
આમાં એવું થશે,
5 આગેવાનોનું કહો છો, આ બધા પોતાની રીતે આવ્યા છે સાહેબ.
બધાની પોતપોતાની રજૂઆતો છે, બધાને ખોટા ખોટા દંડ આપવામાં આવે છે.
એમાં એવું થશે કે એક જણ બોલશે પછી બીજા ચાર જણા એક સાથે બોલશે, અહીંયા એવું થાય એટલા માટે કહું છું.
એવું નથી બેન, અમે બધા રજૂઆત જ કરવા આવ્યા છે. અહીંયા સાહેબ સાંભળી લેશે, અમારી એમના વતી અમે આગેવાનો જ રજૂઆત કરીશું ને.
હા, અમે એ જ કહીએ છીએ ને કે પ્રતિનિધિ તરીકે ભલે આખા જિલ્લામાંથી બધા આવી બરોબર, 8, 10, 8, 10, પણ એમ
અમે ના ના સાહેબ, બોલાવી લો, બધાનો બધા દુખી છે. પોલીસ થી નર્મદાની 60% પ્રજા દુખી છે.
પણ આપ ખુલ્લા મને સાહેબ જોડે ચર્ચા કરી લો ને, અમે એ જ કહીએ છીએ.
ના, ખુલ્લા મને જ એટલે સાહેબ ને કહીએ ને, મીડિયા વાળા બી સાંભળે, તમે બી સાંભળો, સ્ટાફ વાળા બી સાંભળે.
મીડિયાને
જ્યારે હોય તો મીડિયા
હા,
માહિતી મળશે જ ને,
વાળાને બહાર કાઢી મૂકો છો.
અમે કહીએ એટલે મીડિયાને થોડી ખબર પડે અંદર જઈને અમે
આપના તરફથી મળશે, અમારા તરફથી મળશે.
ના, મીડિયા વાળાને બી
5 જણ કહીએ.
નહીં, આપના તરફથી મેસેજ
બહાર કાઢી મૂકે છે એ લોકો.
ના ના સાહેબ, 5 મિનિટ બોલાવી લો
આપશો, અમારા તરફથી આવશે.
પોલ બધી બહાર નીકળે એમ કરીને.
સાહેબને, અમે રિસ્પેક્ટ કરીએ છીએ. 5 મિનિટ સાહેબ અમને આપે, વાત કરી લો, અમે રજૂઆત કરીને જવાના છે.
નહીં, સાહેબ આપને 5 મિનિટ નહીં, અડધો કલાક આપવા માટે તૈયાર છે, આપ ખાલી પધારો છો.
સાહેબ, આ દેશ છે ને ભક્તિ પર જ ચાલે છે ને ભક્તિની જ શક્તિ છે. તો અમે બી માતાજી પાસે શક્તિ માંગવા જ આવીએ છીએ, પણ ત્યાં પણ હેરાન કરવામાં આવે.
આટલી બધી હેરાનગતિ થોડી ચાલે યાર.
ભક્તિ બી નહીં કરી શકતા કે શું?
ને અમે તો જોઈએ છે આ 10 નાકા તમારા છે ને, રાતે ઉભા રાખીને તોડ જ કરે એક બી જણ રાતે. હવે રાતે પોલીસને કોણે અધિકાર આપ્યો? તમારા અહીંયા કેમેરા, બોડી કેમેરા તો રાખતા નથી. લગાવો ને બોડી કેમેરા ને આપો દંડ.
વાહન ચેકિંગમાં ફરજિયાત છે.
કોઈ ફરજિયાત નહીં સાહેબ, તમે બધા ફોટા ને વિડીયો.
આપ એ
હા, આવું થોડું એકદમ લૂંટણી લૂંટ થોડી ચાલે યાર.
રાત્રે 10-10 12-12 વાગે મેમો આપે કેવડિયા.
કવર કરી નાખો ફટાફટ.
અમે કહીએ છીએ ડ્રાઈવ કરીએ, પણ પેલા બુટલેગરોની કરીએ, પછી ખાણ ખનીજની કરીએ, માટી ચોરીની કરીએ, બરોબર ને?
કેવડિયાની ચોરીનો હજી કોઈ જવાબ નહીં ના મળ્યો તમને.
તો પછી યાર આટલી બધી બિચારો ગરીબ માણસ દવાખાને જતો એટલે ના
અને કેવડિયામાં ચોરી ચાલે છે તો તમે પકડી નહીં શકતા.
આગળ જતા રહો, આગળ જતા રહો, હટી જાઓ અહીંયા.
નવા નિયમ કાઢે એટલે સર પોલીસ વાળા
આગળ આગળ આગળ, અહીંયા કોઈ નહીં.
આગળ એક તો રોજગારી નથી, માણસ જેમ તેમ મજૂરી કરીને જીવે છે, એમને બી આટલી બધી લૂંટ.
તમે પછી ભાઈ, ધક્કા મુક્કી ના કરો, ધક્કા મુક્કી ના કરો.
આજે આખી નર્મદાની પોલીસ ડ્યુટી પર દંડ ઉઘરાવવામાં પડેલી છે.
કોન્ફરન્સ રૂમમાં જેટલા માણસો ત્યાં આવી શકે એટલા માણસો આપણે
પૈસા ભેગા કરી કરીને કોને આપો તમે?
ચાલો, આપણે કોન્ફરન્સ રૂમમાં 10 આવે, 15 આવે, 20 આવે, મેન મેન આગેવાનો આવે, બીજા લોકો અહીંયા ઉભા રહો.
આપકી સાથ સહકાર આપો.
એસપી સાહેબ ત્યાં બોલાવે છે. કોન્ફરન્સ હોલમાં જેટલા હમાય એટલાને સાહેબ મીડિયા વાળાને બી લઈ લેજો.
મેન મેન આગેવાનો બધાને આવી જાય.
કાલે ઉઠીને અમારા પર આક્ષેપ નહીં.
બધી મીડિયા અમને જોઈએ તો જ અમે આવશું.